આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. ફરીવાર 20થી 25 લોકોની વેકેન્સી આવી છે ઇઝરાયલ માટે. ધ્યાનથી વિડીયો સાંભળજો બધા. અને હજે આગળ તો ઘણી બધી આવવાની છે. અને ઓલરેડી અત્યાર સુધી જે વિડીયો આપણે મૂકેલા હતા ને બેકરીના અને વેલ્ડિંગના, એ લોકો આપણે
הם לא מספיק קטן.
נראה את זה ככה.
જઈ આવ્યા છે અને એ લોકો હમણાં જવાના છે, કન્ફર્મ થઈ ગયું.
לא, אתה יכול לעבוד, אני רוצה לראות.
કાલે સાંજે જે લોકો જઈને આવ્યા, મેં વિડીયો કોલ કરેલો તો જોયેલા.
אוקיי, מה עוד יש לנו פה?
હવે જાશે એટલે પછી આપણે વધારે માહિતી આપીશું. તો અત્યારે જોઈએ છે એના નંબર આપું છું કેવા કેવા છે એમાં.
אתה יכול לעצור, פה, מה קורה אם
לעצור?
અને પગાર બધાનો રહેશે 1,50,000થી વધારે.
אוקיי, על זה עובדים. כל הפס הזה.
કદાચ ઘણાને માનવામાં ના આવે અને પહેલી વાર હું પણ ગયો હતો ઇઝરાયલમાં, ત્યારે મને પણ માનવામાં નહોતું આવતું, કારણ કે અમારો પગાર ઇન્ડિયામાં 2,000 પણ નહોતો અને મને
הוא מוציא, מכניס, מחבר.
מפה שלא יעוף עלינו כלום.
કે 1 લાખ મળશે.
כמה
મેં કીધું
תעשה קצת.
כבר יותר טוב.
ઓલા ભાઈને, મને 50,000 આપો, 50 તમે રાખજો.
Yes.
જ્યારે 1 લાખ બોલતો હતો ને ત્યારે 1 લાખ. અને દુનિયાની, આખા દુનિયામાં સૌથી વધારે પગાર આપતી કન્ટ્રી ઇઝરાયલ છે, કારણ કે ત્યાં ખર્ચો કંઈ નથી.
אתה רוצה להיכנס או אתה
ખાસ કરીને કેરગીવરમાં જાય છે એને તો કોઈ જાતનો ખર્ચો નથી. હું એમાં જ હતો એટલે કહું છું, નર્સિંગ કેરગીવર જાય ને એમાં બધો ખર્ચો એ લોકો ઉપર હોય, એટલે ચોખ્ખા પૈસા વધે. અત્યારે તો 2-2 લાખ પાડે છે, 1,50,000, 2 લાખ કેરગીવરમાં, બરોબર. પણ ત્યારે હું સમયમાં એ હતો ને ત્યારે 50,000થી ચાલુ થયો હતો ને પછી 1 લાખ ને 1.5 લાખ સુધી હતો. એમ કે હું 7 વર્ષ રહ્યો હતો ત્યાં. તો ફટાફટ હવે તમને હું ત્યાં રહ્યો છે અને કન્ટ્રી કેવો પગાર, બાકી બધી જગ્યાએ પગારો હોય છે, તો પાછા એના અમે ઘરના ખર્ચા, ગાડીઓના ખર્ચા, આ તે બધું, ને ત્યાં તો એ ખર્ચા નથી ઘરના, કે બધું ખાવું પીવું એ આપે એમ. તો વેલ્ડિંગના એ અલગ છે, એના તો વધારે પગાર છે, અમુક તો 3 લાખ પાડે, પણ એ હું ન કહું કે તમે, એ તો તમારી ઉપર છે, તમે કામ કેવું કરો, પણ 1,50,000થી ઉપર તો રહેશે, બરોબર. તો 5 છે ને એ પ્લાસ્ટિક, જે પ્લાસ્ટિકના કંપનીમાં બનતા હોય ને એમાં જે કામ કરતા હોય ને એ જ લોકો આ નંબર આપેલા છે ને એમાં ફોન કરજો. અને આમાં સાથે સાથે વિડીયા પણ હું મૂકું છું, તો એ વિડીયા પણ જોજો, બરોબર. એટલે ખબર પડે કે શું કામ કરવાનું છે, ત્યાંના જે કંપનીમાં જવાનું છે ને એના જ વિડીયા છે, બરોબર. અને 5 લોકો છે ને એ લોખંડમાં કલર કામ માટે પ્રેશરથી કલર કામ કરે ને મશીનથી જે, એ જોઈએ છે, બરોબર. 5 પ્લાસ્ટિકમાં જોઈએ છે, 5 લોખંડના કલર કામ કરી શકે એવા. પણ આપણા ગુજરાતી તો છે. મારું સપનું છે કે આપણા બધા ગુજરાતીઓને જે જોબ વગરના છે એ બધાને જોબ મળે એમ. મારું એક આ સપનું છે એમ કે બધાને જોબ મળે. જોબ મળે તો બધા આપણું ગુજરાત એકદમ સધર થઈ જશે એમ. રોજગાર, બેરોજગારને રોજગારી, રોટી કપડાં ઓર મકાન, બરોબર. હું આવી રીતે બધાને તમને માહિતી આપું છું, એવી રીતે બધા આવી રીતે માહિતી આપો, આપણા લોકોને ગમે એમ કરીને હેલ્પ મળે.
જોબ મળે તો બધું આપોઆપ છે ને આપણા બધા છે ને સદ્ધર થઈ જશે, બરાબર. અને 15થી 20 લોકો છે ને એ મેગ વેલ્ડિંગ, બરાબર, શું જ કહેવાનું, મેગ વેલ્ડિંગ, એનો પણ પગાર 1,50,000થી ઉપર રહેશે, બરાબર. તો મેગ વેલ્ડિંગ કરતા હોય ને એ પણ 15થી 20 જણા જોઈએ છે. તાત્કાલિક 2-3 દિવસમાં ફાઇલ સબમિટ કરાવી દેજો અને એ પછી તમારી પ્રોસેસ થશે, 2-3 મહિના લાગશે, બરાબર. અને આ નંબર આપેલા છે, એ નંબરમાં તમારે કોન્ટેક કરવાનો છે. તમે જે કામ કરતા હોય ને એ તમારે વિડીયો એ ભાઈને મોકલવાના રહેશે ને તમારી ફાઇલ સબમિટ કરાવવાની રહેશે. એડવાન્સ પૈસા કંઈ આપવાના છે નહીં, બરાબર. તો આ એટલા અત્યારે જોઈએ છે, 5 પ્લાસ્ટિકમાં, 5 લોખંડમાં અને 15થી 20 વેલ્ડિંગ, મેગ વેલ્ડિંગ કરી શકે ને એવા. અને વિડીયામાં આવે છે, તમે એ બધા સાથે જોતા રહેજો અને એમાં કરતા હોય ને એ જ ફોન કરજો. આગળ આગળ માહિતી આપતી રહેશે. ઘણા લોકોએ મેસેજ કરતા હોય, ખાલી મેસેજ, પણ ફોલો નથી કર્યો, તો એને એની માહિતી નહીં મળે શકે, કારણ કે ફોલો ન કર્યો એટલે તમને વિડીયો ન આવે. તમે ખાલી મેસેજ કરો એટલે હું ડાયરેક્ટ તમને બધાને મેસેજ દ્વારા જાણ ન કરી શકું, કારણ કે લાખો લોકોના મેસેજ આવે છે. હવે એટલા લોકોને હું એક એકને મેસેજ કરવા બેસું તો વર્ષો લાગી જાય, બરાબર. તો જે લોકોએ ફોલો કરી લીધો છે ને એને તરત નોટિફિકેશન મળી જશે અને વિડીયો આવશે એટલે તમારે જોઈ લેવાનો અને એમાં નંબર છે એનો કોન્ટેક કરવાનો. હું એજન્ટ નથી, હું વિઝા નાખતો નથી. આ જે ભાઈ નાખે છે, જે મોકલે છે, જેના દ્વારા ગયા છે એની માહિતી હું તમને આપું છું, બરોબર. ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ 1 લાખ ત્યાં પગાર મળે તો 1 લાખમાં તો એ લોકોને ખબર નહીં, કારણ કે એ હું આ યુકેની વિઝા નથી, આ ઇઝરાયલની વિઝા છે. બધું ચોખ્ખું કહું છું, ક્લિયર એમ. પહેલાં તો એ કે 1 લાખ તો પગાર મળે તો એ કે ત્યાં 1 લાખમાં તો કંઈ ના આવે, કે ઘરના ભાડા ના આવે. તો અહીંયા છે ને એ બધું ભાડું બાડું ને બધા કંપની આપે છે, એટલે એ કંઈ ખર્ચો નથી, એટલે ચોખ્ખા વધે છે, બરાબર. ત્યાં ગયા છે ઘણા બધા આપણા ભારતના કેટલા બધા લોકો જાય છે. હવે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ પણ ચાલે છે અને આવી રીતે પણ જે લોકો મોકલે છે એ રીતે પણ મોકલે છે. તો કેરગીવરના પણ વિઝા આવશે થોડાક ટાઈમમાં ને ચાલુ છે, અને એવી ઘણી બધી વિઝાઓ તો નીકળશે. આ સપનામાં નહોતું કે આવી વિઝા નીકળશે, તો એટલી બધી વિઝાઓ ચાલુ છે. તમને બધાને ખબર જ છે કે જ્યારે જ્યારે કંઈ નવા સમાચાર આવે વિઝાના, એટલે હું તમને વિડીયો દ્વારા આપવાની કોશિશ કરું છું ને તમને બધાને રોટી, કપડાં અને મકાન મળે એવી મારી એક મારો સેવા યજ્ઞ છે. આમાં જે કંઈ મારાથી તન મન ધનથી થાય એટલું, બરોબર, આપવાનું છે, લઈ જવાનું કંઈ છે નહીં, બરોબર. તો ચાલો નંબર આપી દીધા, વિડીયો આ બધા જો તમે જોવો છો એમાં બધા કરી શકે એ જ ફોન કરજો, બરોબર. ને હજી તો ઘણી બધી વિઝા આવશે, તો કોઈ ઉતાવળ ના કરે, ધીરજ રાખજો, ખોટા ક્યાંય ફસાઈ ન જતા. જાણી જોઈને ગમે ત્યાં ગમે એની પાસે કરો, પણ જાણી જોઈને કરવો 7 વખત, બરોબર. ને આ નંબર છે, એમાં તમે કોન્ટેક્ટ કરશો. હવે વધે એટલી જ માહિતી હતી. હવે આગળ જેવી માહિતી આપી પાછો એવી રીતે આવશે. મારા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ છે Go for the best with Raju, તો ત્રણેયમાં વિડીયો આવતા રહેશે. ફોલો કરી લેજો એટલે તમને નોટિફિકેશન મળી જાય. પણ બધાને ડાયરેક્ટ, ઘણા લોકોએ મેસેજ ખાલી લખેલ આવે કે ફોલો નથી કર્યું, મેસેજ કર્યો છે, એટલે એને એમ કે વેકેન્સી આવે તો અમને મેસેજ કરજો, પણ હું બધાને મેસેજ ન કરી શકું, હું વિડીયો દ્વારા જ બરોબર આવી રીતે મેસેજ આપતો રહીશ. તો ચાલો, આપ સૌને મારા પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આ નંબર આપેલા છે, એમાં જ કોન્ટેક કરજો અને જેને આ કામ આવડે છે એ જ કરજો, બરોબર? 2-3 દિવસમાં તમારી ફાઇલ સબમિટ કરાવી દેજો અને પાસપોર્ટ અને પીસીસી તૈયાર રાખજો. પીસીસી એટલે કે પોલીસ ક્લિયર સર્ટિફિકેટ. ઘણા લોકોને ખબર નથી કે પીસીસી એટલે શું. પીસીસી એટલે ઓનલાઈન પણ થાય, નજીકમાં ટ્રાવેલ એજન્ટ હોય એના દ્વારા પણ તમે કરી શકો. તો પાસપોર્ટ અને પીસીસી આ રેડી હોવા જોઈએ તો જ તમે જઈ શકો. તો એમાં કંઈ બહુ ઓલું નથી, પાસપોર્ટ તો હોય અને પીસીસી કઢવી લેવાનું. તમે જે કંઈ આ કામ વિશે જાણકાર હોય તો શું છે કે જેવી વિઝાની માહિતી આવે અથવા તો તમારા લગતી આ માહિતી આવે તો સીધા તમે જઈ શકશો. ઘણા એમ કહે કે અમે ગમે તે કામ કરી લેશું. જુઓ ભાઈ, ક્લિયર કરું છું, વિડીયો જરાક 1 મિનિટનો વધારે થઈ જશે, પણ ક્લિયર સમજી લ્યો. હું પણ એમ જ કહેતો હતો કે ગમે તે કામ કરી લઈશ, જ્યારે ભારતમાં હતો ને ત્યારે ગમે તે કામ કરી હશે હું કરી લઈશ. ના, એવું નથી. જે વેકેન્સી હોય એ તમે કામ કરી શકવા જોઈએ. ધારો કે અત્યારે આ લોકોને વેલ્ડર જોઈએ, કલર કામ માટે જોઈએ, તો આ બધું તમે શીખી શકો છો, એવું કંઈ નથી. કેર ગીવરનું છે તો એનોય પણ કોર્સ કરેલો હોવો જોઈએ. મેં કંઈ નથી, હું ગુજરાતીમાં નપાસ થયેલો છું, પણ મને કીધું કે ભાઈ નર્સિંગ માટે કેર ગીવર માટે જોઈએ છે, એના માટે આ કોર્સ કરેલો હોવો જોઈએ, એની ટ્રેનિંગ લીધેલી હોવી જોઈએ. ડાયાબિટીસ માટે શું કરવાનું, તો કે એને ઇન્સ્યોરન્સ દેવાનું, પડી જાય તો શું કરવાનું, તો કે ડૉક્ટરને ઇન્ફોર્મ કરવાનો, ફેમિલીને ઇન્ફોર્મ કરવાનું, આપણે કેરગીવર કરતા હોય ને તો આ બધા પ્રશ્નો પૂછવામાં આવશે ઇન્ટરવ્યૂમાં. એટલે મેં કીધું વાંધો નહીં. એટલે મેં ટ્રેનિંગ કરી મુંબઈની અંદર, પોરબંદરની અંદર, આ બધી ટ્રેનિંગો કરી અને શીખી ગયો કે ભાઈ અને માથું દુખતું હોય તો પેરાસિટામોલ દઈ દેવાની, આવું બધું શીખવાનું હોય છે, બરોબર? તો જે ફિલ્ડમાં તમારે જવું હોય ને એ ફિલ્ડ શીખવી પડે. ગમે તે કામ, આ લોકોને ગમે તે કામ કરે એવા નથી જોતા. આ લોકોને કેરગીવર જોઈએ છે તો કે અમને 50 કેરગીવર જોઈએ, વેલ્ડિંગ અમારે 10-15 વેલ્ડિંગના જોઈએ, 5 પ્લાસ્ટિકના કારખાનામાં કામ કરે એવા જોઈએ, 5 ગમે તે શોપમાં જોઈએ કે XYZ, બરોબર? તો એ કામ માટે જ આ સ્પેશિયલ જોઈએ. ઘણા લોકો કહેતા હોય કે અમે ગમે તે કામ કરી લેશું, ખેતી કરી, તો ખેતી કામ માટે અત્યારે એટલું બધું નથી, આગળ આવશે તો કહીશ, પણ ખેતી કામ માટે વયા ગયા એ વયા ગયા, હવે ખેતી કામ માટે નથી. એટલે તમે સ્કિલ શીખો, તમને પાછું એમાં આનંદ પણ આવવો જોઈએ, એવું નહીં કે ખાલી, બરોબર? તો તમને આનંદ આવે એવી સ્કિલ શીખી લ્યો, તૈયાર હશે અને વયું જવાનું, અથવા તો શીખી લ્યો, અત્યારેથી શીખવા માંડો. શીખવા હું તો કહું કે મફત પણ શીખી લ્યો, પૈસા નહીં. ગમે ત્યાં તમે જાઓ ને તો તમે એને કહી શકો, ભાઈ મફત મારે કામ શીખવું છે, એટલે ગમે તે રાખી લે, મફત પણ શીખી લ્યો, શીખેલું કામ આવશે. હું ગમે તે હોય ને એ કામ કર, કેટલા બધા મેં તો કામ કરે એટલે હું ઓલરાઉન્ડર થઈ ગયો. મેં ક્યારેય શરમ નથી કરી કામ કરવામાં. બધા કહે કે અહીંયા આવવું છે, ગમે તે કરી લેશે, નહીં એમ નહીં, ગમે તે નહીં, તમને કંઈક આવડવું જોઈએ. ગમે તે તો ગમે તે કરી લઈએ, તો હું ગમે તે કરી લઉં, પણ મને આવડે છે શું? તો હું કંપનીમાં ઓપરેટર છું, હું પિઝાનો ઓપરેટર છું, ડ્રાઇવિંગ કરું છું, હું નર્સિંગ કરું છું, કેરગીવરનું કરું છું, બરોબર? આ બધામાં હું માસ્ટર છું. તો આવી રીતે તમે પણ જો કરવું હોય ને તો આ રીતે કંઈ પણ શીખી લ્યો, બરોબર? તો એ લોકોને જો અત્યારે આ વેકેન્સી આવી તો કહેવાય ને, પાંચ પ્લાસ્ટિકની આવી, વેલ્ડિંગવાળાની આવી, અને મેગ વેલ્ડિંગ કરે છે ને એની આવી છે, બરોબર? અને લોખંડમાં પ્રેશરથી કલર કામ કરતા હોય એની આવી છે. તો આ બધું શીખવામાં 15 દિવસ લાગે. તો આવું બધું શીખી લ્યો. કન્સ્ટ્રક્શનમાં પણ વિઝાઓ છે, પણ હજી આગળ જેવી માહિતી આવશે એટલે આવતો રહીશ. ચાલો, ફરીવાર આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આ નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરજો.